ડભોઈ નગરપાલિકાના પાછળના ભાગે એક વિકલાંગ યુવકને ગાયે સિંગડા ભરાવતા તેને ગંભીર ઈજા પહોંચી છે ડભોઈ નગરપાલિકાના પાપે રસ્તે રખડતી ગાયોનો ત્રાસ ચરમસીમાએ પહોંચ્યો છે જેને ઉજાગર કરતો બનાવ ડભોઈ નગરપાલિકાની પાછળ આવેલા ડાયાના બંગલા પાસે બનાવ માનવા પામ્યો છે બનાવ એવો છે કે ડાયાના બંગલા પાસે વિકલાંગ અબ્બાસભાઈ મહેબૂબભાઈ ટોલાવાલા ઉંમર વર્ષ સાડત્રીસ તેમના ઘર પાસે બેઠા હતા તે વખતે રસ્તે રખડતી ગાય અચાનક તેમની પાસે ઘસી આવી અને તેઓ કંઈ પણ વિચારે એ પહેલાં જ ગાયે તેમને સિંગડે ભેરવી નાખ્યા હતા અને ઘાયલ કર્યા હતા આ બનાવમાં તેઓ લોહી લોહાણ બનતા સારવાર માટે ડભોઈ ખાતે આવેલી સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા આ બનાવને પગલે ડભોઈના સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે અમે લગાડીએ બધાને મોસ્ટ તો આપો ને કર્યા પછી આપણે આ કડિયા સમાજના છોકરા રોડ પરથી ગાયો અસંખ્ય પસાર થાય છે અને ધોળોના લીધે આજ રોજ ત્રણેક વાગ્યાના સુમારમાં એક છોકરો પોતાને ઓટલા પર બેઠો હતો અને એને અડફેટમાં લઈને એને અસંખ્ય નુકસાન કરેલું તો છોકરાનો કાન હાથે કાઢી નાખેલો છે અને ઘણી વખત આ ધોળો ગાયો ભેંસો જે છુટી મેકે છે એના લીધે છોકરાઓને નુકસાન થાય છે તો કોઈ જ આગળ નથી આવતું પણ આજે તો અસંખ્ય નુકસાન કરેલું છે છોકરાને અને છોકરાને બહોળા રિફંડ કરેલો પહેલે પહેલા ક્યાં લઈને આવેલા તમે પહેલાં હું સરકારી દવાખાને લઈને આવેલો ત્યાંથી ડૉક્ટર કીધું કે ભાઈ વધારે નુકસાન છોકરાને છે એટલે એને વડોદરા લઈ લો વડોદરા શિફ્ટ કરેલો છે છોકરાને તમારી શું માંગ છે અમારી એવી માંગ છે કે ધોળા સદંતર બંધ થઈ જાય અહીંથી દવાખાનેથી ધોળ ઇમરજન્સી કેસ હોય એ બી રવારે વાગેથી વાહન કરવું બી દોઢ બે કલાક લાગે છે એવા દોળો વચ્ચે જ બે રહે છે અને એના અંદર કોઈ અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છતાં બી એ લોકો કોઈ પ્રશ્નો ધ્યાનમાં લેતા નથી આ તો અસંખ્ય વખત આવી અરજીઓને બધી આપેલી કે છૂટતા રખડતા દોળોને બંધ કરો બંધ કરો પણ એનો કોઈ નિકાલ આવતો નથી